આ મારો બેટો સટના દાડે ઘાણી છે ને હવે કહેવા દઈશ તો હું પહોંચીને વળો ને. એટલે સાહેબ, અમાય હું શું કહું, પેલા કાળા બે ની ને પેલા ભરત કાકો ને અહીંયા કીને આવતો રહે કે મારી સટના દાડે ઘાણી છે.
હા. હા,
ચાની ઘાણી? મારી?
મારી મારી.
હા હા તારી, મારી ના કહેતો ને કોલો કાળો રહ્યો ને એ પાછો હા હું બોલે એવો છે.
એ હા,
તું કાળા બાની કીને આવતો રહે કે સટના દાડે ઘાણી છે ને ભરત કાકા ની જાતો હતી.
એ હા.
એ હાર લે, આ જાતો તું. હા કમા, સટના દાડે પાછા તૈયાર થઈ જાતું પાછા ને કે કહેતા ને કે પાછું કીધું ને. એટલે ત્રણ ટ્રેક્ટર ને ડીજે ગોઠવ્યો છે આ રૂપછો, એટલે કે જાહરલા ઘાણીયું ના કરે ફોટા. હુએ આ તો આખા ગામને લેવાના, ના આવે તો રૂપાના ડોસી ઉધીને ગાંડી ચડાવવાની છે. આ રૂપછો ઘાણી કરે એટલે જાહરલા ના કરે પાછો. હુએ આ બસ હવે મારું થૂક ઉડવા માંડ્યું છે, હવે હું બીજે ફોન કરું હવે.
પૂળા ઓછા રે હે, વખો આયો હે, શું કરવું હવે?
એટલે આ પૂળા તો ઘણા છે તમારે તો.
હવે ભૂડું તરી ચાલી પૂળા પડ્યા હે.
એટલે તમારે તો તરી ચાલી છે, મારે એકે પૂળો નથી.
કાકલા બા, કોણે આવજો તમે છત્રી લાડે.
હો ચાની છે તારી કે તાર કાકાની?
મારી છે. માર કાકા સુધી નહીં જવાનું, મારી છે.
એવું એમ?
હોવે,
અને તાર કાકા સુધી જ્યાં તો શું કરી લાગશો?
મજા નહીં આવે પડે તો જ્યાં તો.
એવું એમ?
હોવે,
તો તાર કાકો હોય ને તો અહીં કરતો અમારા કને.
માર કાકો કોમ કરતા હતા લો.
તાર કાકો કામ કરતા હોય ને તો અમે આ તાર કાકો બે કામ કરા અમે.
હા,
જા તાર કાકાને મેલી જા.
હોય હો.
હારું. એ હા,
મારા બેટા જો છોકરાને મેલી કેવા,
અને આમાંય વાત કહો, આમાંય આમ બે આપતું છે. કોઈ દાડો કહેવા આવ્યો છે ને તું તો મારા વગર નેરો પાછો હો.
હારું.
અને દા તું તાર તાર કાકાને ભાડું ભાડું કે.
મારા બેટા કેવા જો છોકરાને મેલી દે એમ તો આપણે કોઈ નહીં કોઈ આ છોકરો જઈએ આપણે મેળે કોઈ ઘણીએ કોઈ.
હમ પણ હવે કાલી સટ છે અને આજના વાજ્યા ચેલા ચાર વાજ્યા છે.
હા, કેટલા ચાર તો વાગ્યા તો પછી હોય જ ને તાર.
હવે ઢાઢિયું બાઢિયું કરવી કે નહીં? હે
અને પોતાના આબુની પગ ભારે થાય છે એમ થોડું.
પગ ભારે થાય છે તો મો શું કહું છો, મારે ઘાણી મેની ઘાણી દાવું જ નથી.
બોલો તો તમે ના તો હું ક્યાં જઈશ વાત કરો છો મોટા.
તમારે તો દાવ હોય તો દાદો, તમે
ના તમે પેલા તમે મોટા છો મારાથી.
મોટા વાત હાથી, પણ તમે ગુડે બેહનારા છો અહીંયાના.
પણ એમ ના ના એ તો લાગે તમને.
ચમ ધાર હોય તારે એને અહીંયા હોય, મારે અહીંયા કોઈ દાડો આવો છો?
એ તો પણ તો ટોપું કરાવવા આવે, કોમ કરાવે એટલે કોમ કોમે જવું, ખાવા પીવા છે જઉં છું હું અહીંયા.
એટલે પણ ખાવા દો કે ગમે એ દો, મારે અહીંયા કામ કરાવવા આવો તમે નહીં?
ના તમે અમને કહો અમે તમે
પણ શું લેવા કામ ઈ કામ કરનારા ઘણા છે.
વાત કરો એમના સાલે કેવું પડે તમારે. તમે કીધું ને ના બરોબર.
ના કાં આ ફૂલો રહ્યો ને લઈ દો.
ચલો લઈ જાઓ.
અલ્યા તમારે કયો થાય તો હેડો.
ના ના લઈ જાઓ તો.
એટલે ભલામણા કાણીએ જ આવવાનું છે, મારી કઈ જાન જોડી નથી જવાનું ભલામણા, માતાએ જવાનું છે. અરે ખોડિયારમાં કોણ ના લે, એક ઠકાણે મેલ્યો તો કોક વાંધો કરીને આવ્યો છે. તું સારું રાખ, હું પાછા તને ફોન કરું. હુએ હા શું શું લે,
કાળાબાઈ માર્યો.
તને હાથ નથી આલ્યા ભગવાને?
આ તો હું એમના કરતા નાનો છું.
નાનો છે એમ ને? તો એને ચમ ના વિચાર્યું કે નાનો છે ને તને બે સોડી આ તારે કર્યું કે ને તારે ઢાંકણા ઓલી માટલી આવે ને એનામાંથી ઢાંકણે લઈને તારે મરી જવાનું હતું, પણ આ રૂપજી કર નતું આવવાનું તારે.
ઓવે, ઢોકળી આવડી, હું ચેવડો મોટો છે ને ડૂબું.
અરે તારે તો આ રૂપજી મરી જાય, તું લેતો ઢાંકણે એમને પાછો રૂપજી મરી જાય પાછો ઢાંકણે ડૂબી.
હાલો જો આપણે ચેવું ડૂબો તમે.
લે આ છોકરો હાથનો ઢાંકણી લેવા હેડ્યો, ઢાંકણી મારવા ને મરાય.
હા પર અલ્યા પરખા સાનો રે ને બધું ચીડ મેલ મું એ કાહળાની ભરતિયાની ભાટ કાઢું તું શાંતિ રાખ હમણે. હારું હું અહીંયા જોરો છું હમણે કેવા મને બે સોડા તાર ખબર પડે એની હવે.
ભયા ભયા
શું નહીં હું શું કહું?
ભયા હરીવાળા વાટી આવી વાટી આવી હરીવાળા વાટી આવી.
કાકા, આ ભરત કાકા બે છોડતી અને ગાહડા બા ચાર છોડતી મને.
એવું એમ ને તમે આ રૂપસીથી મોટા ને થો આને છોકરાને મારે હાટે.
હા,
પણ એને શું કીધું તું? તમારે આવાય ને એને છોકરાને ઘોણી હે, સટની ઘોણી હે, તમે નતા એકતા
એક મિનિટ એક મિનિટ, તે આને શું કીધું? આને તે શું કીધું તું? ઘાણીમાં આવવાનું બીજું કઈ કીધું તું એમાં?
કહાણીમાં આવવાનું કીધું તમે.
એટલે ગુનો કર્યો?
ઘોણી એમ નહીં, એને બોલો તો અળવું પૂછો એને, એ રીત બોલાય
હા અલ્યા મારો છોકરો અવળું ના બોલે, તમે અવળું બોલો ઠેઠ ના.
પૂછો એને. દોઢમું દોઢ નકરું દોઢું બોલતો તો એ રહ્યો.
એટલે આ દોઢાની વાત મેલો ને ખોડિયાલમાં આવવાનું છે ને ભલા થો અને ચીડ મેલી જો,
ચેડ મેલું તો પણ છોકરો તમારા જીવો.
કારણ કે રૂપસીનો છે ને એટલે છોકરા રૂપસી જેવો જ હોય.
કોક સંસ્કાર આલો, કોક સંસ્કાર આલો.
અરે રૂપસીના સંસ્કાર હોય, બીજા તમારા ના હોય કે
વાત કરો, મુઠે સડતો જાય મુઠે
મો શું કહું તમને ખબર છે? મને તમારે આવીને બે ધોલું છોડી હતી, પણ આ છોકરાને ચમ તમે ધોલું છોડી?
તો મારો ધોળી હેડ્યો ને કોઈ મારવાનો હતો
મારી વાત સાંભળો, તમારે મને એવું લાગે કે ખોડિયાલમાંની હાની નહીં ખાવાની, પાંઠા ખાવાનો વેત લાગે
એમ નહીં ભયા. આ તો તારો છોકરો ભયા, મોટા ભાઈનો ને બીજો હોય તો જીવતો સનો જાય.
એવું એમ? એટલે કોઈના છોકરા તમારા ઘરે ટચ જ ના થાય એમ?
હા આ તો થાય, પણ બોલવામાં સભ્યતાથી હોવું જોઈએ.
એટલે ના બોલે આ રૂપસીનો છોકરો વાંધો કોઈ દાડો બોલે નહીં.
હા રોડો સટના આવશે મોટા ભાઈ, મોટો ભાઈ આવશે તો તમે આવશો.
અરે મોટા ભાઈ ને મોટા ભાઈએ બે છોડી છે, મોટા ભાઈ કન આ તો ખોડિયાલમાં
હા એ મારે પેલો મોટો ભાઈ એ આવશે ને એ મને વળતો તો તું અહીંયા જાય છે ખાવા કરે ને બધું કામ કરાવવા જાય ને મને વળતો તો.
એવું એમ ને?
હા એટલે એ મારો ભાઈ આવશે ને તો જ આવીશ, નક્કી નહીં આવે હું નહીં આવું.
હા બરાબર છે.
હા
તમે આ મોટું ગમે એટલું કરશો ને તો રૂપસીથી મોટા તમે થવાના નહીં. બે તમે બે બે રૂપસીથી નાના જ છો એક એવું એમ ને?
ભલે નાથી અમે બે એકલા જ આવશે, પણ એ મોટો ભાઈ અમારે કહે ને એમ જ થશે. હા
કશો વાંધો નહીં, આ રૂપસી ધારશે ને એ કરશે, પણ કશો વાંધો નહીં. હેડ તો કાહળા કાન જવાનું બાકી છે. આ તો ખોડિયાલમાંનો મેળો નતો બગાડવાનો, બે મેલવાની હતી, ભલે મારાથી નાનો રહ્યો.
હેડો. અરે કાકા, કાકા વાજુ નહીં ને?
હા ના ના વાગે ના, રૂપસી ના વાગે, રૂપસીને ના વાગે, કારણ કે તું પોણી રહ્યો એમ ને?
કોણ ગયો ઓય
હા કેમેરા વાળાને કે તમે થોડાક નજીક આવો, હું નજીક આવો, હું આને થોડોક આલો
શું બના નદી છે, નદી નદી કરાય રહ્યો.
નદી ને, કારણ કે તે ચેવડી ભૂલ કરી.
હા
મારો છોકરો કહેવાયો તો બે લાફા માર્યા, છેવટ જાતા તે મને ઘરે આવીને ઉલાડીને પાડ્યો.
એમ એટલે છોકરાને કહેવા આયા હાટે અવરા એમ ને?
હા એટલે તારા છોકરાને તારી દાન થતી હતી તે દાડે તારા છોકરાને મેલ્યો તો એ દાડે મેં લાફડાયો તો એનું તે હાટું રાખ્યું એમ ને?
હોય તો હાટો રાખા ચમ કે મારો છોકરો મોટો બધો હતો અને મારી જાન થડતી હતી અને તું એમ બોલીને ઊભો રહ્યો હતો કે તારા છોકરાને કેવા હાટા કરીને હું આવું ખરી?
હા કારણ કે આ તો રૂપજી મોટો ને તમે તો નાના કહેવાય.
નાના જ છે ને અમે તો.
અને કાળા ઈ તો જો તેલ પીવા, પણ આ તારા બાને પાડ્યો ચમ?
હા હા પાડ્યો એટલે મારે આવવાનું છે ને તારે નીકળવાનું છે.
હા એવું એમ ને?
હા હા
આમાય આમાય સાહિલ આમાય તારા છોકરાને મેં ખાલી એક જ ધોલ છોડી હતી, નાને તે કેટલી છોડી છે? ભરતીયાને બે થી સો ધોલું છોડી છે.
બે સોડી છે તી શું ચા વ્યાજ તો સડે ને હવે.
એટલે શા હાટે ની વિયાજ છડ્યું એવું એમ ને? આ તો કાળા મારે ઘણી નહીં બગાડવી, નક માતાની છોકરાને તારા દાંત પાડી નાખું એક ધોલ ભેગા ખાલી.
હા, દાંત પાડનારા હુજતા નહીં આ દુનિયામાં.
એવું એમ ને?
હવે નહીં થાવ ભલું.
અને કાળા ભલો થાય એમ ને?
હા,
આ રૂપજો પકડશે ને આવડો છોકરો મારશે બરકા પાડી.
અલ્યા એ તો મોટો હતો ને કે મારો હાથ ચારે ને છૂટો હતો.
અને કાળા તને બીજી ને ખબર હોય, કારણ કે આ તો ખોડિયાલ મેં જવાનો ને એટલે હું બગાડતો નહીં, ભયા ભેગા હારા.
હા હા, એવું એમ.
હા
તો પણ તારે કાલી જવાનું છે અને તું ચેટણે કેવા આવ્યો છો?
અરે આ લ્યો
આમ તાજ દાડો તો હાથમી ગયો ભોંડા.
દાડો ભલે આદમી જો સઠને દાડે જવાનું ખરી.
હા, કાલી જ ભોંડા જવાનું છે.
અરે ખોડિયાલ માં ક્યાં મેકઅપ લગાવવાના હોય છે ફોટા ડાયરેક્ટ હેડતા.
અલ્યા મેકઅપ લગાવવું પડે.
એ તો તારી ડૂસીને કહી દેવાનું મેકઅપ લગાવી દે, બાજરીનો લોટ ઘસી નાખે બાકી.
અલ્યા બાજરીના લોટ ઘસ્યા કાંઈ ના થાય, પતરી ગાંહવી પડે, રાઢી ઉગાડી ઓલી કરવી પડે.
બરોબર છે, ઈ બરોબર છે, પણ તમે આ નહોતું કર્યું છે આમ તાજ.
હા હમ એ નહોતું શું સારું કર્યું, હું તો રાધી છો.
એવું એમ ને?
હવે ભાજી કેમ ના જો?
બરોબર છે.
હા, મો રાધી.
હું શું કહું તું રાધી? તો હું તને શું કહું છું, ભલે આ રૂપસો ભાઈ પડ્યો અને રૂપસાના છોકરાને ભલે માર્યો, પણ તમારે ઘાણીમાં આવવાનું.
હા હા હા, ના ઘાણી તો આજે ને હું કરીએ ને હું.
એવું એમ?
હા, તારે કાલી જવાનું છે તો વહેલો મનકને અવરાય કે ના અવરાય એમ કહું છું. આ સાડા પાંચ વાગે કેમ આવ્યો તું?
કાળા ખોડિયાલમાંની પ્રસાદી ખાઈ લે ને આ રૂપજીના હાથને ભાંઠા ઝીલવ્યા ખાય.
હા, અરે ભાંઠા ખાવા પડે તો ખાવા છે, પણ પ્રસાદી નહીં ખાવા ભૂલે.
એવું એમ?
હા, આ બગાડવી મારી ધાન બગાડી નથી એટણે, હું નતો વાંઢો રહી જતો.
તારે મારી ઘાણી બગાડવી મારા છોકરાની? એ વાત સાચી, બરાબર છે.
હા, તું તાર જા, હું ભરતિયાને કહું છું હમણે કે દાતો ને મારીશ પાછો હોય
સારું તમે જો, હું પરખાનીએ જાતા હું.
દાતો.
એટલે રૂપસી શું બખાડો કરતો હતો?
અલ્યા રૂપસી મારા કને આવ્યો તો બે ત્રણ ભાંઠા ફોડ્યા મેં.
હા, એટલે બરાબર મને હેરાન કરતો હતો આઈને કે મુકું કહેતો હતો કે ઘણી આવવાનું, મુકું ના મોટો ભાઈ આવશે ને તો જ હું તૈયાર થઈ, બાકી નહીં તૈયાર થવું.
હા, એ જ કહેવા હું આવ્યો હતો.
હા, હવે તમે કીધું ને એમ જ થશે.
હા, ચા ચમ કે તારી ધાન હળતી હતી ને ઈ દાડે નાટક કરીને ઉભો રહ્યો હતો કે મારો છોકરો કહેવા ચેમ આવ્યો?
તમે પેલા ને પછી હું, તમે ઘોડે. હા હા હા,
એટલે તમારી ધાન થડતી મારો છોકરો કહેવા આવે એમાં શું?
ના ના ચાલે ને.
અને મારી ધાન થડતી હતી ખુદની, અને તોય મારો છોકરો કહેવા જતો કે તારા છોકરાને કહેવા હાટે કરીને હું ધાનમાં આવું ખરી?
હા,
તો હું મેં એમ કીધું કે તારી ઘાણી ના આવું તારા છોકરાને કહેવા હાટે.
થોડોક મોઠાવો હતો ને.
બે ત્રણ ભાંઠા થોડે પોંડા હું નહીં જવાનું ના હો, તું તાર જા.
ના ના રેડી. શું કર્યું પછી? નહીં જવાનું તો રેડી, ચલો. હા, શું છે પણ શું છે ઓછું પીતા હોય તો તારે નકરા ગોથા મારો હરાને.
ચો ચા પીધું? મેં દારૂ નહીં પીધું.
ના
તમારી ભૂલ થાય, હું દારૂ પીએ જ નહીં. આ કારણ કે ત્યાં ઘાણી જવાનું, મારે રૂપસાના છોકરાની ઘાણી છે ને મારે એમાં જવાનું. અત્યારથી પીવું છે મારતા ઊંધી સડશે જ મારે.
મેં છે પીધું ભાઈ યાર, ના આવે.
ના ના ફૂ ક્યાં આઈ બહાર ના આવે, કારણ કે હું પીશ જ નહીં. તેમાં
અરે આગળ મોટું ધંધા ન કરું.
તમારું મોઢું કરતા હું શું કહું, આપણે તો પૈસા લેવા જવા હે, પૈસા લઈને આવી
કોણ બહાર છે પૈસા
હું ગમે એને છેતરી કાહળાને છેતરી અને પૈસા લઈને આવતો આવતો રહું.
તને બહાર
તમને પૈસા લઈને હું આવતો રહું. તમે
હેડવાના ઠકણા નહીં.
ખોડિયારમાં મને ખાલી એટલું ટેકો રાખશું કે મારો હાથ પકડીને હેઠું, બાકી નકા નકા મારી બેટે ફેલરી ઉડે ને તો મોર ફાટી જાય.
હેડ બે બે હાર દઈ.
તમે જો હું શું કાળા કે જો.
હા.